હલો,
હેલો, જય ભીમ, જય ભીમભાઈ.
જય ભીમ. નમસ્તે.
કેમ છો, મજામાં?
મજા મજા.
આજે 1 વાગ્યાની આજુબાજુ તમે ડિસ્ટર્બ કરો ભાઈ, માફ કરજો.
કઈ વાંધો નહીં, હજી તો 12:40 થઈ રાતના, વાંધો નહીં.
સાચી વાત છે, પણ સમય ઘણો વીતી ગયો છે અને વરસાદ ફૂલ ચાલુ એટલે ડિસ્ટર્બ.
હા, વરસાદ તો 2 દિવસથી ચાલુ છે.
આજે તમે રાપર પધાર્યા હતા,
હા હા,
તમારો વિડીયો જોયો, જોઈને આનંદ થયો.
જી ભાઈ,
તમે એટલું બધું ઘણું ખૂબ જ મહેનત કરો છો અને તમામ પ્રજાને ન્યાય અપાવવા માટે સંપૂર્ણ મહેનત કરીને તમારો સમય ફાળવીને ખરેખર આવા એટલા તો ક્યાંક જ જોવા મળે. તમને અને તમારી માતાને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવા દીકરાને.
Thank you. પણ આપણાથી જે કાંઈ થાય સમાજ માટે અને લોકોને જાગૃત કરવા, જોડવા માટે જેમ કાંઈ આપણે કરી શકીએ કોશિશ કરીએ.
સાચી વાત છે, કરવું ઘણાને હોય પણ કરી નથી શકતા હોતા, પણ તમારા જેવા કોઈક જ એવા આપણે કેમ ચાળીમાં ચાળીને નીચે આમ જે મેઇન વસ્તુ હોય ઉપર આવી જાય એવા છો તમે. એટલે એવા તો લાખોમાં કોઈક જ મળતા હોય તમે.
તો એ માઇન્ડ સેટ કરવો પડે. અને અત્યારે ભાગદોડ ભરી જિંદગી અને ધંધાના લીધે કામકાજમાં બધા વ્યસ્ત હોય, અને આપણે મનથી નક્કી કરીએ, માઇન્ડ કે મારે કરવું છે, તો કઈ ઇમ્પોસિબલ જેવું કઈ છે નહીં.
સાચી વાત, સાચી વાત.
બોલો, તમારો કંઈક પ્રશ્ન હતો? શું નામ તમારું?
મારે પ્રવીણભાઈ,
હા, ક્યાંથી બોલો?
ભુજ તાલુકાના નાણાપા ગામથી બોલું
હા હા હા
છું. મને છે ને હમણાં પૂરી વાત કરું તમને કે જે અમારે અહીંયા એક ઇલેક્શન હતું, પંચાયતનું, સરપંચનું ઇલેક્શન હતું.
હા. હમ
ઇલેક્શનમાં સામાન્ય સ્ત્રી હતી,
હમ
એમાં મેં પણ ફોર્મ, મારી ઘરવાળીનું ફોર્મ ભરેલો હતો અને બીજા સામે બીજા બે બહેનો હતા. એમાં એક ભાઈ એક બેન મતલબ જીતી ગયા અને એક બેન હારી ગયા ને એક અમે, એટલે આપણે હારી ગયા. અને એનો રાગદ્વેષ રાખી અને સામેવાળા જે ભાઈ છે ને, આપણું જે કામકાજ ચાલુ હતું એ કામકાજ જે પ્રાઇવેટ હતું ને એ કામને બંધ કરવા માટે થઈને અત્યારે તજવીજ હાથ ધરે છે. એટલે કામ મને મતલબ કે આર્થિક રીતે નુકસાન પહોંચાડવા માટે કે ભાઈ હવે એનું કોઈ પણ રીતે કંઈ પણ કામ હોય ને કામ એને ના કરવા દેવાનું, પ્રાઇવેટ હોય તો ભલે નહીં, જે કંઈ હોય. એટલે આવું એમ રાગદ્વેષ રાખી અને મારે છેલ્લા 7 વર્ષથી કામ ચાલુ હતું
એટલે ગ્રામ પંચાયત નું કયો છો તમે? ક્યાંની વાત કરો છો?
આ ગ્રામ પંચાયતનું.
કયું ગામ તમારું?
નાણાપા.
કેવું?
નાડાપા.
નાડાપા.
હમ.
ઠીક, ક્યાં આવ્યું? કયો તાલુકો?
એ ભુજ તાલુકો.
ભુજ તાલુકામાં. એટલે તમે અત્યારે તમારા વાઈફ સરપંચ છે, શું છે?
નહીં નહીં નહીં, હવે સરપંચમાં આપણે હાલે હારી ચૂકેલા છીએ, આ પરાજય છે.
એટલે ઇલેક્શનમાં હારી ગયા તમે?
હા, એ ઇલેક્શન હારી ગયા તો એનું વેર વારવા માટે થઈને ઓલો જીતી ગયા હતા તો સામેથી આપણને જે નુકસાન પહોંચાડે છે કે હવે આને ગમે ત્યારે ઊભો દેવાનું.
શું નુકસાન પહોંચાડે છે?
નુકસાનમાં એ છે કે આપણું જે છે ને અમારા એરિયાની અંદર રોડ રસ્તા ઉપર પાણી છંટકાવનું કામ હતું અને એ લોકો એને મને જે તે વખતે આમ પ્રજાએ મને કામ દીધેલું છે, કોઈ પંચાયતનું કામ નહોતું. અને જે તે વખતે મારા મોટા બાપા છે ને એ સરપંચ હતા અને એ સરપંચ હતા અને એને મને કામ નહોતું આપ્યું મોટા બાપાએ. પણ અત્યારે જે સરપંચ જે બેન બન્યા છે એનો ઘરવાળો છે એ ઉપસરપંચનો ઘરવાળો છે, બે લેડીઝ છે, ઉપસરપંચ અને સરપંચ, બંનેના હસબન્ડ છે ને અત્યારે મને બહુ માનસિક ટોર્ચર કરે છે. અને મારો આજે રોડ રસ્તાનું પાણી છંટકાવનું કામ છે ને
સરપંચ કયા સમાજના છે?
એ આહિર સમાજના છે.
બરોબર, એટલે એ તમને ત્રાસ આપે છે.
એ ત્રાસ મતલબ કે માનસિક ટોર્ચર એવું આપે છે કે જે જગ્યાએથી આપણને મહેનતાણું મળતું હોય ને એ જગ્યાએ એ ના પાડી આવે છે, તમે એને કોઈ પણ જાતનું મહેનતાણું આપતા નહીં, એ હવે આવનાર સમયમાં પંચાયત કામ કરશે. તો પંચાયત કામ નથી કરતી, પંચાયતમાં કોઈ ધારા ધોરણ નથી એવા કે જે એ કામ કરી શકે, કારણ કે એને એના માટે એને ગ્રામસભા બોલાવવી પડે, ગ્રામસભામાં ઠરાવમાં લેવું પડે જે લીગલ થતું હોય, એવું નથી કરતા. એ પોતાના ખીચા ભરવા માટે થઈ અને મારું કામ બંધ કરાવીને પોતે કામ ચાલુ કરવા માંગે.
એવું ન હાલે ને કે તમે ગ્રામ પંચાયત દ્વારા તમારે કરવું હોય તો ઠરાવ કરો, નીતિ નિયમ પ્રમાણે ચાલો, અમે ક્યાં ના પાડી છે?
બરોબર. એટલે એ લોકો એવું નથી કરતા. એ હું જે કરું છું ને એવી રીતના એ મારું કામને બંધ કરાવી અને પોતાની રીતે બધું કામ કરે છે ને આપણે આર્થિક રીતે નુકસાન પહોંચાડે છે. બહુ મેં ઘણા બધા ભાઈઓને વાત કરી, મતલબ કે જે એની સમાજ સાથે જોડાયેલા હોય, જે એને કીધું કે ભાઈ મને અન્યાય શું કામ આવાઈ કરે છે, તો તમે જરાક એને વાત કરો કે આવી રીતે આ ન કરવું જોઈએ, કારણ કે ઇલેક્શન ઇલેક્શનની જગ્યા હોય અને એનું વેર
હા, એ તો ઇલેક્શન છે એટલે તો હાર જીત તો હાલ્યા કરે, એમાં ક્યાં ખોટું છે?
હમ
અને એ તો જીતી ગયા, સરપંચ થઈ ગયા, તો પછી એને હવે રાગ દ્વેષ રાખવાની ક્યાં જરૂર?
હા, તો એને એ રાગદ્વેષ રાખે છે, એ આવું મારું કામ બંધ કરાવે છે. અને બધી જગ્યાએ અમારા અહીંયા છે ને આજુબાજુમાં 70-80 પ્લાન્ટ આવેલા છે આના ચાઇના ક્લેના, તો એની અંદર આપણે રોડ રસ્તા ઉપર પાણી છંટકાવનું કામ જે તે વખતે બધા ભાઈઓ આપણું કામ દેખીને એને મજા આવી, તો એ આપણે મહેનતાણું આપતા હતા. હવે એ મહેનતાણું ના આપવા માટે થઈને આ લોકો મને જઈને કહે છે, ઉપસરપંચ પતિ છે એ કે ભાઈ તમે એને ના આપતા, હવે અમે જયારે આવ્યું તો અમને લીધું એને ના આપતા, એટલે મતલબ કે મને નથી આપતા કંઈ અને એને પણ અત્યારે આપતા નથી. એ લોકો એમ કહે છે તમે બે જણા એકબીજા સમજી જાઓ તો અમારે દેવામાં કોઈ વાળો વાંધો નથી, તમે કામ કરો છો અમને ખ્યાલ છે. આ એ કે જબરદસ્તી અમારી પાસે આવે છે, કહે છે કે અમે એને કામ રોડ રસ્તા પાણીના ટેન્કર હોય ને, એ પાણીનો છંટકાવ કરવાનું કામ.
એનું કામ શેનું છે? તો એ છંટકાવ કરવાનો એ ક્યાં કાંઈ ગ્રામ પંચાયતનું કામ છે? એ તો ગ્રામ પંચાયત ગમે ને કામ આપે, બરાબર. આ આપવું હોય તો અરે
પણ એ ગ્રામ પંચાયતમાં છે જ નહીં. આ ઘણા વર્ષોથી ચાલુ છે લગભગ.
એ તો જો પ્રાઇવેટ જ હોય, બધા લોકો પાણીનું છંટકાવનું કરતા હોય એ બીજાને જ આપે.
હમ બરોબર
રાજકોટ સિટીમાં કોર્પોરેશન છે એટલે કોર્પોરેશન વાળા પાણી છંટકાવ ન આવે, એ બીજાને જ પેટામાં આપતા હોય છે.
બરોબર બરોબર બરોબર
એ ક્યાંક જ બે પાંચના મશીન હોય, બાકી બીજાને પાણીના ટેન્કર વાળાને બધાને કહી દે ભાઈ આટલા વિસ્તારમાં આટલા વાગે પાણી છાંટી આવો તમે, તો એ લોકો આવતા હોય છે.
બરોબર બરોબર.
પેટા કોન્ટ્રાક્ટ હાલે જ છે ને ગુજરાતમાં, ભારતમાં, ઇન્ડિયામાં બધે હાલે છે. બરોબર.
મેં આ લોકોને એમ જ કીધું કે ભાઈ તમે જો પંચાયતમાં કરવું હોય તો કઈ નિરાકરણ કરો, ન્યાય કરો, કોઈ વાંધો નથી, પણ તમે હવે પંચાયતમાં નથી કરતા, પોતાના પ્રાઇવેટ રીતે તમે ખીચા ભરો છો, તો આ વસ્તુ વ્યાજબી નથી. મારો બંધ કરાવ્યો છે, મારે ત્યાં સામે જઈ અને જેટલી પાર્ટીઓ છે ને જે કંપની વાળા એને ના પાડે છે કે એને તમે ના આપતા, અમે પંચાયત થ્રુ અમે કરશું. પંચાયતના નામથી પંચાયતનો લેટર પેડનો ખોટો દુરુપયોગ કરેલો એ લોકોએ અને હાથેથી લખાણ કરી અને બધા કંપનીઓમાં દઈ આવે છે કે આવનાર સમયમાં આપણને શકતા ઝાડ કટિંગ છે કે જે મેડિકલ છે કે કંઈ પણ કામકાજ હશે એ પંચાયત કરશે. પણ પંચાયત નથી કરતી. પંચાયતમાં આ સાગરીત રહ્યા જે પંચાયત ઉપસરપંચના પતિ અને સરપંચના પતિ એ સાથે મિલીભગત કરી અને આવી રીતે આપણા કામને નુકસાન પહોંચાડે છે.
તમે લેખિતમાં ટીડીઓ અને ડીડીઓ ને આપી દો, બરોબર, કે ભાઈ આ પ્રકારનું શૂટિંગ ઉતારી લ્યો, ફોટા પાડી લ્યો, અને જે આ લેટર પેડ ઉપર લખીને આપે છે એના ફોટા પાડી અને હા, તો એના ફોટા પાડી ઝેરોક્ષ કરી.
બરોબર. હા, એ તો છે મારી પાસે. અને એને આમાં સરપંચની સહી જે છે ને, સહી જે એને લેટર પેડ ઉપર જે સહી કરેલી છે ને એ સહી ખોટી છે, કારણ કે એ સરપંચ એટલી બધી ભણેલી નથી અને ખાલી એને સહી કેવી કરતા આવે એ મને ખબર છે. પણ આ તો શું છે, જે ઉપસરપંચ પતિ છે ને બધી જગ્યાએ જાય ને સિક્કો ખીચામાં રાખે છે, સ્ટેમ્પ મારી, ઝેરોક્ષ પેપર હોય એમાં સ્ટેમ્પ મારી અને એમાં નીચે પોતાના હાથે સહી કરી નાખે અને એવું પણ જઘન્ય કૃત્ય કરે છે. ખરેખર બહુ દુઃખની વાત છે. ચાલુ આજે હું 2 મહિનાથી બહુ હેરાન છું. 2 મહિનાથી મારા કામને બંધ કરાવીને બેઠા છે. મને મારો મેન્ટેનન્સ દિવસે દિવસે વધતો જાય છે અને એ લોકો બધી જગ્યાએ ના પાડી આવે છે, એનું આમાં કઈ છે નહીં. એટલે કારણ કે બીજા બધા.
તમે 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 લેખિતમાં મેં તમને કીધું કે ખોટી સહી કરતા હોય, લેટર પેડનો દુરુપયોગ કરતા હોય, બરોબર, અને કોઈ ઠરાવ વગર આ બધી વસ્તુ કરી રહ્યા હોય, ચોખ્ખા શબ્દમાં લખી, બરોબર, અને તમે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને, બરોબર, લેખિતમાં આપી દો.
બરોબર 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 બરોબર. ઓકે.
હા, અને એક નકલ તમે પોલીસ સ્ટેશનમાં પણ આપો અને જાણ કરો કે ભાઈ હું ઇલેક્શન લડ્યો, બરોબર, ઇલેક્શન હારી ગયા અમે લોકો, તમે અમારી હાર સ્વીકારી લીધી, તો પણ અમારી સાથે નાતીભેદ રાખી, રાગદ્વેષ રાખી અને આ વ્યક્તિ પાછળ પડે આર્થિક રીતે અમને નુકસાન પહોંચાડી રહ્યો છે.
બરોબર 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 બરોબર
હા, એટલે લખીને આપી દો, એટલે પોલીસ સ્ટેશનમાં બોલાવશે તો આવી રીતે કરી રહ્યો છે અને આ લોકો કાર્યવાહી કરશે એટલે એને થોડુંક ભાન આવશે.
બહાર આવે સુધરી જાય, ન સુધરે તો ટીડીઓ ડીડીઓ તો કાર્યવાહી કરશે જ.
અને એ લોકો અને બીજું કે આ લોકો છે ને જે અમારા વિસ્તાર જે, કારણ કે એને પંચાયત થ્રુ જો કામ કરવું હોય ને તો ખાલી નાણાં આપણા મારા ગામની પંચાયતમાં જ આવતા હોય એટલી જ પ્લાન્ટમાં કરી શકે ને, પણ આપણે બીજા ગામની પ્લાન્ટમાં જે પ્લાન્ટમાં મતલબ બીજા ગામમાં જે પ્લાન્ટ આવે છે ને એમાં પણ લેટર પેડ દઈ આવે છે. કારણ કે આજુબાજુ બીજા ગામડા છે ને તે દઈ આવે છે, એનો દુરુપયોગ કર્યો છે.
ના ના, નો હાલે, નો હાલે, નો હાલે.
લેટર પેડ લખી અને બીજી ગામે.
મેં તમને કીધું ને, તમે પુરાવા બધા ભેગા કરીને લેખિતમાં આપી દો, બરોબર?
ઓકે,
હા, જરૂર પડે તો મીડિયામાં પણ પ્રેસ not આપી દો.
બરોબર બરોબર બરોબર
આ એક પેલા એક એક્શન આપણે તાત્કાલિક લ્યો એટલે બીજું ધીમે ધીમે ઓટોમેટિક થવા મળશે.
બરોબર બરોબર.
ઓકે, આટલું કરો પછી આટલું થઈ જાય, શું આવે છે, રિપ્લાય આવે છે, પછી મને જાણ કરજો.
અને એના પ્રૂફ જે છે મારી પાસે. ઓકે, હું તમને મારી પાસે જે પ્રૂફ છે એ હું તમને સેન્ડ કરું છું, જે લેટર પેડ જે લખી દીધું છે ને બધી જગ્યાએ.
મને સેન્ડ નથી કરવાનું, તમારે જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી, બરોબર, એને આપવાનું છે.
ઓકે, બરોબર. ઓકે, ભલે, કંઈ વાંધો નહીં, એમને આપી દઉં.
ઓકે, પછી શું થાય છે મને કહેજો થોડા દિવસ પછી.
ભલે ભલે, જરૂર જરૂર જરૂર.
Okay sir, good night. જય ભીમ.
Okay okay.